હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર સતત વધતો જોવા મળી રહ્યો છે. કેમ કે આ વાયરસ અત્યાર સુધીમાં 21 જિલ્લામાં ફેલાયો છે અને ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ 61 કેસ સામે આવ્યા છે, જેમાંથી અત્યાર સુધી 21 બાળકોના મૃત્યુ નિપજ્યા છે. સાબરકાંઠાથી શરૂ થયેલ ચાંદીપુરા વાયરસના કેસો હવે સમગ્ર રાજ્યમાં જોવા મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને લીધે અમદાવાદ શહેરમાં 3 બાળકોના મોત થયા છે. પંચમહાલ, મોરબીમાં 2 2 બાળકોના મોત, તો દાહોદમાં 2, અરવલ્લી અને રાજકોટમાં 2 2 અને મહીસાગર, મહેસાણામાં 1 1 બાળકનું મોત અને સુરેન્દ્રનગર, ગાંધીનગરમાં 1 1 બાળકનું મોત થયું છે. દ્વારકામાં એક બાળકનું મોત, તો ગાંધીનગર કોર્પોરેશનમાં એક બાળકનું મોત થયું છે અને સાબરકાંઠામાં એક દર્દીનું મોત અને રાજસ્થાનમાં એક બાળકનું પણ મૃત્યુ નીપજ્યું છે. અને ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી આ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના સેમ્પલ પૂના ખાતે મોકલવાના હતા અને આ સેમ્પલના પરિણામ આવતા જ અંદાજિત એક અઠવાડિયા જેટલો સમય લાગી ગયો હતો અને તેમ છતાં હવે આ સુવિધા ગાંધીનગર સ્થિત ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટર એટલે કે જીબીઆરસીમાં ઊભી કરવામાં આવી છે. તેને લઈ હવે ચાંદીપુરા વાયરસનું ઝડપથી નિદાન થાય અને સારવાર કરવામાં આવી શકે છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.